બ્લોગમાં બહુ બધા લોકોની કોમેન્ટ આવી, ટી શર્ટ વાળાના એડ્રેસ કા નંબર આપો, તો આપણે સોનલને કહેવું એ તમે છે ને એન્ડ સુધી જોજો. આજે આનું અનબોક્સિંગ થાય બહુ.
પણ એમ છે નંબર આપો એમ તો જો નંબર અમે કાલે લીધો હતો એટલે અમે હવે આપી દે.
હમ આરતી સાંભળતા સાંભળતા ડાગલે સડી જાય છે.
એટલે એવું છે ત્રિશિવ.
હા, તો લોકોની છે ને કોમેન્ટ આવે છે કે લાઈવ આવો, લાઈવ આવો, તો આપણે પુશિંગ કરે છે ને મમ્મીને છે ને આ વસ્તુ લેવાનો બહુ ટાઈમથી ઈચ્છા હતી ને તો ઈચ્છા એની પૂરી થઈ ગઈ. બે ગયા છે આ બાજુ હાડી ને પાટી ને એવું બધું લઈને, તો ખાટલો તો કે દેખાતો નથી. છે ને મેન્ટોસ ખાવા મળ્યો, દિમાગ કી બત્તી જલે ને એટલે હું છે ચીઝ વાળી આલુપુરી વિના એક કોઈ ચીઝ અત્યારે બનતી નથી, ચીઝ વિના એક કોઈ cheese. Good morning, welcome back to my new vlog. I hope કે આપ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે ગાઈઝ દસ અને આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ છીએ. ચાલો વ્લોગ સ્ટાર્ટ કરતા પહેલા છે ને આજનો વ્લોગ એન્ડ સુધી જોજો. આજે એક બહુ મસ્ત મજા વસ્તુનું આપણે અનબોક્સિંગ કરવાનું છે. મમ્મી અનબોક્સિંગ કરશે એટલે બ્લોગને એન્ડ સુધી જોયા રાખજો. બાકી તો સવાર સવારમાં આ બાજુ બેહી ગયા છે અમારા રિશીવભાઈ ટીવી જોતા જોતા. સવારમાં હમણાં છે ને ટીવીનો સુસ્કો બહુ લાગી ગયો છે રિશીવને. એ આપણે રિશીવભાઈ ટીવી બંધ કરવાની છે, સવારમાં ડાગલા નથી જોવાના.
આરતી સાંભળતા હતા, આરતી આરતી સાંભળતા નતા.
હે, આરતી સાંભળતા સાંભળતા ડાગલે સડી જાય છે.
એટલે એવું છે ત્રિશિવ.
હા, તો જો રિશીવે બધું રમણ ભમણ કરીને બેહી ગયો છે અને આ બાજુ મિત્તલે બેહી ગઈ છે. મિત્તલ ડાગલા કરી દઈને આ ભાઈ જોયા રાખે.
વ્લોગ જોઈએ, વ્લોગ હવે.
હવે બ્લોગ જોવે કે છે. જો મસ્ત મજાનો નાસ્તો ચાલે છે, આપણે નાસ્તો કરી લઈ અને જે વસ્તુ છે ને આમાં છે, એટલે તમે છે ને એન્ડ સુધી જોજો. આજે આનું અનબોક્સિંગ થાય, બહુ મસ્ત મજાની વસ્તુ છે. ચાલો સવારનો નાસ્તો કરી લઈ અને કાલના વ્લોગમાં બહુ બધા લોકોની કોમેન્ટ આવી છે, વ્લોગ જોતા રહેજો. બધાને શું કહેવાય, આપણે બધી કોમેન્ટોની વાત થતી છે. બીજું એ કે ગાઈઝ કેટલા દિવસથી બહુ બધા લોકો છે ને વ્લોગ બહુ ઓછો જોવે છે, તો લાઈક એ બહુ ઓછી કરે છે, તો લાઈક કરતા રહેજો અને વ્લોગ બને એટલો વધારે શેર કરતા રહેજો, એટલે જેથી કરી આપણી ફેમિલી છે ને મોટી થતી જાય. બે દીના પહેલાંના વ્લોગમાં છે ને મેં એમ કીધું હતું ભાખરી બંધ કરી દે, પણ અત્યારે મારે છે ને ખાવી પડે એમ છે, કારણ કે મારે દવા ચાલુ છે અને એ બે દી છે ને જે દી મેં ભાખરી નહોતી ખાધી ને તે દી થોડુંક મને શું કહેવાય શક્કર ને એવું આવતું હતું ને, એટલે મારે દવા લેવી પડી. તો અત્યારે જમવા બેઠો ને યાદ આવી ગયું. તો જો દવા આપણી પાસે પડી છે, તો દવા પહેલાં પી લઈ. હવે જો મમ્મી આવી જશે. શું છે મમ્મી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વરસાદ આવે છે ભાઈ?
અંધારું થયું છે, આવતો કાંઈ નથી.
એવું છે?
હા, નીચે વાળવા ગઈ હતી વાળો.
ક્યાં જઈએ એવા? એવું છે. ચાલો મમ્મીનું જો હવાર હવારમાં બધું ઘર કામ સફાઈનું કામ ચાલે છે. બાકી આજનું વેધર એકદમ ક્લાઉડી થઈ ગયું છે, જેમ કે વરસાદ આવે ને એવું.
ગરમી થાય ને
ગરમી મમ્મીને ફૂલ થાય. ગરમી તો હવે મમ્મી થોડાક દી થાય જ ને, હવે ઉનાળાનો એન્ડ થવા આવ્યો.
આ વાદળા થાય છે ને, હા, એટલે ગરમી
એટલે થાહે ગરમી. આવી ગયા છે ને મમ્મી બેહી ગયા છે આ બાજુ હાડી ને પાટી ને એવું બધું લઈને. તો ખાટલો તો કઈ દેખાતો નથી, પાટી ભરવી છે ક્યાં મમ્મી તમારે?
આ રહ્યો
હા,
હે હા એ તો જોયો.
ખાટલો, જો રહ્યો. આ ખાટલામાં હતી ને ચડાવેલી ઈ ધોઈ પાટી, તે હવે થોડુંક આ હાડીને કપડું ચડાવી દે, મજબૂત થઈ જાય એમ.
હમ એવું છે. તો પાટી ધોઈ નાખી છે ને આખા ખાટલા ઉપર હાડલો ચડાઈ દેવાય ને
હા હા, એમ ચડાવેલું રહે ને તો તો ફાટી જાય, ખેંચવા જાય ને તો તૂટી જાય, મજબૂત થઈ જાય એમ. અને પછી એની ઉપર હાડી ચડાવી દેવાય.
એવું છે. તો ચાલો જો મમ્મી છે ને એક એક પટ્ટી કરશે અને ઓલી જે પાટી છે ને
લાય ઓલી છે આ પાટીને આ ચડાવવાનું છે.
આ સડાવશે. પણ આ પાટી કરતા છે ને પેલા પાટી બનાવતા ને એ પાટી બહુ મજબૂત આવે, એ જ લઈ લેવાય.
એ તો વણેલી ઈ ને, પણ એવી નથી મળતી હવે વણેલી, આવી તૈયાર મળે બધી.
તો તમારે કઈ કરવું જ નહીં. આ તૈયાર મળે, લાંબી કઈ ટકે નહીં.
એ પાટી તાર મમ્મી નથી ચડાવવાની, મિત્તલ ચડાવવાની છે.
તો હેમાં મશીનમાં કેમ એ નથી આવડતું?
હા હા, એને આવડે છે.
આવડે જ છે, મને આવડે જ છે.
મારે શીખવાના.
મિત્તલ ને ફાસ આવડે.
એવું છે એમને. તો જોઈ છે કેટલા કલાકમાં? એક કલાકમાં થઈ જાય
નો થાય.
મારી ના વાર લાગે,
તો બે દી,
ના ના, એક દિવસમાં થઈ
એક દી માં થાય.
એક દીમાં થાય એમ ને.
બે બાજુ ડબલ સિલાઈ મારવાની હોય ને,
હમ તો ચાલો પાટી છે ને પછી ભરતા કોને આવડે ખાટલો?
એ મિત્તલ ને
બધાને આવડે, આપણને
મને તો નથી આવડતો.
અમને ઓછો આવડે પણ મિત્તલ ને ફાસ આવડે, એટલે એની પાસે ભરાવાનો છે.
તને ન આવડે.
એવું છે. તો મિત્તલ નો આજ વારો પડી જાય. મામા ત્યાં રોકાવા આવી છે, કામ કરવા આવી છે એ ખબર પડતી.
એ તો ભાઈ અહીંયા આવ્યો કે થોડુંક નવરા બેઠા કામ કે ટાઈમે જાય ને.
એવું છે એમને. તો જો પાટી થઈ જાય ને આખી હાડલામાં સડી જાય ત્યારે બતાવ્યું. બાકી મમ્મી પાસે મશીન છે ને કેટલા ટાઈમથી છે, મમ્મીને એના એના કપડાં સીવતા આવડતું નથી.
હમ
હા મમ્મી,
આવડે જ છે પણ વાર લાગે મારે, એવું છે.
મમ્મીને વાર બહુ લાગે એટલે મમ્મી કઈ સીવે નહીં.
હા,
એક કપડાં સીવતા વાર લાગી જાય. કેટલો ટાઈમ લાગી જાય?
વાર તો લાગે, મને ફાવે નહીં બહુ ધીમે ધીમે, એટલે વાર લાગે.
હમ તો જો હવે મમ્મી છે ને આમાં પટ્ટી મૂકશે. આપણી પાસે મશીન બહુ જૂનું છે,
એ હોય કાંઈ આવે એટલે રાખ્યું છે.
આ રાખ્યું છે.
હા, સિલાઈમાં ઈ નો ફાવે મને બહુ, ઈ મશીન બહુ ફાસ્ટ હાલે ને એટલે ઈ નો ફાવે, ધીમું ફાવે એમ ફાવે.
અત્યારે ચાઇનાના મશીન નવા આવી ગયા. મમ્મીને આ ઓલું પગેથી હાલે ને એ છે ને, નહીં આમાં મોટર જ છે.
ના ના, મોટર છે ને, મોટર છે.
અગર પગેથી હાલે ને પેલા એ ફાવતું, પછી મોટર આમાં મુકાવી કે આવી હતી બહુ ખબર નથી, મુકાવી હતી આ.
હા હા, મેક આવી.
એટલે આ મશીન કેદુનું એનું ઈ ગયા. બપોરના એક અને જમવા માટે આવી ગયા છે. જમવામાં દૂધી દાળનું શાક, રોટલી છે અને કેરીનો રસ છે. રિસીવ જો અત્યારથી છે ને મેન્ટોસ ખાવા મળ્યો, દિમાગ કી બત્તી જલે ને એટલે શું છે એ
એવું જ છે કાંઈક.
મેન્ટોસ જ હશે. શું છે?
ડબલ મેન્ટ ડબલ મેન્ટ
ડબલ મેન્ટ છે. અને આ બાજુ જો પપ્પા બે ગયા છે, મમ્મી, સોનલ અને મિત્તલ અને રોહિત. અને બીજું એ કે બહુ બધા લોકોની છે ને કોમેન્ટ આવે છે કે લાઈવ આવો, લાઈવ આવો. તો આપણે પૂછવી શું કરવું છે લાઈવનું?
એમ કરવું છે
હમ ક્યારે ઘર ગોઠવવું?
લાઈવ આવીને આપણે કરવું હોય, એના કાંઈક પ્રશ્ન કર્યા હોય કે કાંઈક એવું હોય તો આપણે લાઈવ આવી લાઈવ આવીને તો કઈ મતલબ નથી ને.
હમ હમ ગાઈઝ લાઈવ આવીને તમે લોકો કઈ સવાલ ક્વેશ્ચન ને એવું કઈ કરતા નથી, તો ક્વેશ્ચન આન્સર ભેગા કરી રાખો.
ક્વેશ્ચન આન્સર હોય તો લાઈવ આવી.
ટૂંક સમયમાં લાઈવ આવશું.
એક કામ કરો કે છેલ્લા આપણે હવે તારીખ નક્કી કરવી હોય, પહેલી તારીખ બરોબર, તો એ ત્યાં લગીને દસ વીસ વ્લોગ થાય એમાં બધામાં કોમેન્ટ કરો, એ કોમેન્ટ હશે એને આપણે જવાબ લાઈવ કરીશું.
હમ હમ જવાબ આપીશું. બાકી આ બાજુ જો મિત્તલે કાલ જ્ઞાન લીધું તું, કેવી મજા આવી?
મજા આવી.
મજા આવી ગઈ. બે હવામાં કેમ થયું?
ઘડીક ખોલીને બંધ કરવી.
એવું થયું. તો જો બધા લોકો બેહી ગયા છે. અને બીજું એ કે આજ છે ને મમ્મીએ એક બહુ મસ્ત મજાની વસ્તુ લીધી છે, એનું અનબોક્સિંગ છે ને અમે કરવાના જ છે, પણ ઓફિસેથી આવશું ને ત્યારે એને મમ્મી મમ્મી અનબોક્સિંગ કરશે.
હા.
મમ્મીને કીધું તા લેવું હતું તો લઈ લીધું છે, અને રિસીવને તો ટિફિન જ ખાવું હોય. તો ચાલો, બહુ બધા લોકોની શું કહેવાય ઓલી ટી શર્ટની તો ફૂલ કોમેન્ટ આવી છે, તો ટી શર્ટ વિશે જાણકારી આપી દેવું. જો કે તમે બ્લોગ જોયો હોય છે ને વ્યવસ્થિત, તો તમને ખબર પડી જ ગઈ છે કઈ જગ્યાએ ઊભા રહ્યા છે.
કરે છે ને મોટા વરાછા સુરતમાં રહે તો એ બહાર ના પૂછે છે, એટલે એને નો ખ્યાલ આવે.
હમ તો ગાઈઝ બહાર ના હોય એના માટે તો કઈ કામનું નથી, તમે ઓનલાઈનમાં સર્ચ કરશો ને તોય મળી જાય એ ટાઈપના. સાડા પાંચ થઈ ગયા ને જો નાસ્તો કરવા માટે બેસી ગયા છે. મમરા અને સેવ લઈ લીધી અને ચા છે, અને સોનલે જો ચાદરિયું લઈ લીધું અને કળી લઈ લીધી. તો કાલના બ્લોગમાં બહુ બધા લોકોની કોમેન્ટ આવી કે ભાઈ ટી શર્ટ લીધા છે એનું એડ્રેસ આપો, એડ્રેસ આપો. તો સોનલ છે ને પેલા એડ્રેસ આપી દે છે. તો ક્યાં આવે છે ટી શર્ટ વાળો?
ટી શર્ટ વાળા ભાઈ આવે છે યમુના ચોક આપણે છે.
હમ
યમુના ચોક જે માફિયાનો જે શોપિંગ છે ને એની સામે છે. એની સામેની બાજુ તમે ગમે એને પૂછશો ને એટલે કે ઓલા ટી શર્ટ વાળા ભાઈ ક્યાં છે, એટલે એમ કહેશે આમ સામેની જગ્યા, એટલે આમ આગળ જાઓ થોડાક એમ, કારણ કે એની પ્રોપર જગ્યા છે, પણ એ જગ્યા કઈ કહેશે ને એ આપણે નથી ખબર.
હમ હમ
એટલે કઈ આમ દુકાન ને એવું કઈ છે નહીં.
એવું કાંઈ નથી, એમને રોડ ઉપર ઊભા ઊભા વેચે છે.
હા, એમને દોરી બાંધીને ત્યાં છે ઓલું કરીને જ કે
અને ગાઈઝ પાંચ વાગે જ આવે છે, અને હવે તો એક્ટિવા લઈને આવે છે, એટલે આખો દિવસ હોતા નથી, પાંચ વાગે જ આવે.
એક્ટિવા લઈને આવે.
ને હવે તો કાંઈક બધી જગ્યાએ જાય છે, અને એનો મોટા વરાછામાં આવવાની તારીખે કાંઈક અલગ અલગ છે. હવે સોનલને ખબર છે, આપણે પૂછી લઈ.
ઈ જો કાંઈક શુક્રથી તે બુધવાર બુધવારે આવે છે, બુધવાર સુધીમાં.
હમ
અને સવારમાં જાય છે બધી વારી, મંગળવારે, બુધવારે, ગુરુવારે, જ્યાં જ્યાં એરિયા બધી ભરાતી હશે ત્યાં.
અને સોનલ પાસે નંબર છે તો નંબર આપી દે હાલ.
હા, નંબર છે. હા, હાલો આપી દો. અને બધાની કોમેન્ટ પણ એમ આવે છે નંબર આપો એમ. તો જો નંબર અમે કાલે લીધો હતો એટલે અમે આપી દેવી છે.
હમ તો ગાઈઝ જો આમાં છે ને સ્ક્રીનશોટ પાડીને તમે નંબર લઈ લેજો. સોનલે પાછું ટી શર્ટ એ એટલે સેવે એમ કર્યું, બસો બસો વાળા બસો ટી શર્ટ વાળા એમ.
એટલે પણ એ એટલે પણ એ જો એ ભાઈને થોડુંક આપણે નામ પૂછ્યું હોય, કારણ કે બસો રૂપિયાની ટી શર્ટ આપણે ઈ એનથી આપણે ઈ ભાઈને ઓળખવી છે એમ.
નામ તો ખબર ન હોય એટલે હમ બંધ થઈ ગયું. કાંઈ નહીં, ચાલો જેને જેને નંબર જોતો હોય લઈ લેજો, આમાંથી આવી ગયો, કોલ કરીને પૂછી લેજો.
આવી ગયો નંબર?
કાલે છે ને પહેલી વાર અમને એટલું નોટિસ કર્યું કે ગર્ભ સંસ્કારમાં અમે ગયા અને એમાં એ ટાઈમે થોડોક અમે સક્ષન કર્યો હતો, પ્લસ કે ગર્ભમાં હતો ને રિસીવ કેટલા મહિનાનો હતો, છઠ્ઠા સાતમા મહિનાનો હતો ને ત્યારે અમે આ પૂજ્યશ્રી પ્રાયશ્રીને જ્ઞાન લેવરાવ્યું હતું રિસીવનું તે એને.
હા, તે એ હતા જ્ઞાન હોય.
હા
અહીંયા મેરેજ પછી જ્ઞાન લેવાય છે અને ગર્ભ સંસ્કારનું પણ જ્ઞાન છે.
હમ તો ગર્ભ સંસ્કારનું જ્ઞાન લીધું એમાં તને ફરક શું લાગ્યો?
એટલે આપણે ફરક લાગ્યો. જો મેં આપણે કાલે જ્ઞાન વિધિ હતી ને તો ઋષિ આપણે ત્રણ દિવસ જ આવી છે, એક ધારો બેઠો હોય ને આમ કાંઈ અવાજ બવાજ કાંઈ ને આપણે કેમ અહીંયા આપને એમ કે મને તેડી નામ લઈ જાઓ બધાને જોવે, ત્યાં બધા પબ્લિકને જોયા રાખે, ટીવી જોયા રાખે, શાંતિથી આમ ત્રણ દિવસથી આપણે આમ મજા આવી ગઈ એમ.
હમ અને
અગિયાર સાડા અગિયાર સુધી આપણે ત્યાં હોય ને તો એમ ઉકારો એક નથી પડતો.
અને ગાઈઝ ઈ તાળી છે ને ઓટોમેટિક દાદા ભગવાનનું ગીત વાગે ને એટલે તાળી પાડવા જ મળે.
હમ
એ તો સવારે મેં આજ નોટિસ કર્યું, મેં મારા ફોનમાં ગીત વગાડ્યું ને ઘડીક વાર એણે ફોનમાં જોયું, પછી તાળી પાડવા મળ્યો અને એવું બધું હતું. અને ત્યાં જેટલા માણસો આવે ને એ બધા લોકોને ખબર પડી જાય એ કે આ નાના મહાત્મા છે, એને જ્ઞાન લીધેલું છે એમ, હે ને?
હમ હા, તે જો કાલે દાદા ભગવાન અસીમ જે જે કારનું જો વાગ્યું ને તો એમાં એવું હોય છે બધા પબ્લિક છે ને પછી બધું ઊભું થઈ જાય, કારણ કે આપણે પૂજ્ય શ્રી દીપકભાઈ ઊભા થાય તાળી વગાડતા હોય તો એ ઊભો થઈ જાય.
હમ હા હમ
ઋષિ ખૂણામાં બેઠો હોય ને એ ઊભો થઈ જાય કાલે.
હા
અને આમથી આમ ઠેકડા મારે, કારણ કે તાળી પણ પછી દસ નો હોય, કારણ કે બધા પબ્લિકને જોતો હોય.
હમ હમ
તે પછી કાલે તાળી પાડવા મળ્યો ને તે જે આજુબાજુમાં જે બેન કે કે તમે બેન કે જ્ઞાન લીધેલું છે એ કે એમ આ છોકરાએ જ્ઞાન, મેં હજી એને તો ન લેવાય મોટો થાય પછી, પણ મેં કીધું ગર્ભ સંસ્કારનું મેં જ્ઞાન લીધેલું છે.
હમ હમ
એ કે હા, એ કે ખબર પડી જ જાય કે તો જ કે આ તમને છોકરો અમે કે ક્યારના બેઠા છે એ કે અમે જોવી છે કે તાળીઓ ક્યારેક ક્યારેક પાડે છે અને કે તમને કે એક ધારો શાંતિથી બેસવા દીધું એ કે એમ.
હમ ગાઈઝ એટલે હા બે હવા ન દે એટલે અમને આમ શું કહેવાય અહેસાસ થયો કે આપણે લીધું તે સારું હતું.
આવડા છોકરા કોઈ બેસવા ન દે,
બીજું ઈ કે વખતે સત્સંગમાં જતા ને તે સત્સંગ પૂરો થઈ ગયો ને તો હવે મજા નહીં આવે સાંજે. સાંજે આ સત્સંગમાં જતા ને એન્જોય બહુ થતું, કારણ કે સત્સંગમાંથી આવીને તો બેઠા રહીએ અમે બાર આડા બાર થતા, કાંઈ વિચાર ન આવતા ને આમ આનંદ જ રહી.
કઈ વિચાર જ ન આવે,
અને સાંજે નાસ્તો બાસ્તો કરી મસ્ત ઉઈ જતા. હું કેવું મજા આવી જતી ને?
મજા આવી જતી, એમાં ટાઈમ બહુ વયો જતો. આ
હમ તો જો હવે ઋષિભાઈ આવી જાય, એને ભૂખ લાગી ગઈ છે, એનો ટાઈમ થઈ ગયો છે. પણ ઋષિ હમણાં છે ને ફઈ હારે જ રમવામાં બીજી હોય એટલે આપણી હારે હમણાં ઓછો રહે, પછી પાછો છે ને આવી જાય.
જીબડી કાઢે છે, જીબડી કાઢે.
હે હા જીભડી કાઢતા શીખી ગયો છે ઋષિ. ખાવા છે મુંગળા તારે? મુંગળા ખાવા છે? નક્કી એવું કર્યું છે સાંજે જમવાનું બનાવવાનું નથી ને તો અત્યારમાં આલુ પૂરી ખાઈ લીધી. કેમ લાગે સાંજે ખાવું જોઈએ?
હવે હું સાડા છ પોણા હાથ તો થઈ ગયા છે હવે.
હા એટલે છે ને અત્યારે આલુ પૂરી ખાઈ લીધી. હવે તોય પછી સાંજે જોવું ભૂખ લાગે છે કે નહીં.
અમારે જ નહીં જોયું હો.
મમ્મીને ને પપ્પાને જ નહીં જ જોઈએ, કારણ કે પપ્પા તો હમણાં ડાયટિંગ ઉપર છે, હાંજ થાય ને કહી દે મારે નથી ખાવું.
હમ હમ.
અને આ બાજુ જો મિત્તલે કેટલા ટાઈમ પછી આલુ પૂરી ખાધી છે સુરતમાં આવ્યા પછી?
હમણાં ખાધી.
હમણાં ખાધી હતી, અહીંયા ખાધી હતી. એટલે તમે ક્યારે ખાઈ લીધી અહીંયા?
મિહિર ક્યાંકથી લાવ્યો હતો.
એવું છે. પણ આ આ આલુપુરી અલગ આવે ને, આ ગણેશની છે.
આ ગણેશની છે.
તો જો ચીઝ વાળી આલુપુરી લેવા છે, ચીઝ વાળી આલુપુરી વિના એક કોઈ ચીઝ અત્યારે બનતી નથી, ચીઝ વિના એક કોઈ ચીઝ નથી બનતી. ચીઝ વાળી જ આલુપુરી મજા આવે ખાવાની. અત્યારે ગમે ખાવું ચીઝ હોય ને તો મજા આવે. ફાઇનલી સવારમાં મેં તમને જે બોક્સ બતાવ્યું હતું ને, આ એ બોક્સ અત્યારે છે ને અનબોક્સિંગ કરવાનું છે. હવે આની અંદર શું છે મને કાંઈ ખબર નથી, પણ થોડીક હિન્ટ મળી ગઈ હતી અને મમ્મીએ કાલે સાંજે લીધું હતું એટલે મમ્મીને તો ખબર જ છે શું છે. તો ચાલો મમ્મી જે બોક્સ લાવ્યા એની અંદરથી શું નીકળે છે. તો જો મમ્મી છે ને આ રીતના બોક્સ લાવ્યા છે, છે ને બોક્સનું અનબોક્સિંગ થવા જઈ રહ્યું છે. તને ખબર છે એની અંદર શું છે?
હમ
તને ખબર છે? ક્યારે ખબર હતી?
તે ખબર હતી જયારે લેતા ત્યારે.
તો રોહિતને ખબર છે, મને એકને જ નહોતી ખબર.
તું નતો.
હું જ ત્યાં બાજુમાં પડ્યું હતું, મને એમ હતું કે બીજા કોકનું પડ્યું હોય છે.
પેલા મને એમ જ હતું બીજા કોકનું છે, પણ પછી ખબર પડી કે આપણે લીધું છે.
હા, એવું છે એમને. તો ચાલો, મમ્મી જો એના હાથથી અનબોક્સિંગ કરે છે ને મમ્મીને છે ને આ વસ્તુ લેવાનો બહુ ટાઈમથી ઈચ્છા હતી ને તો ઈચ્છા એની પૂરી થઈ ગઈ. તો એ કદાચ મને એવું લાગે છે આ ઈચ્છા થોડીક એને નાની પડી છે. નાની પડી મમ્મી?
ના ના, એવડી જ લેવી હતી એટલે પછી કેદું લેવી જ હતી.
હા,
ઈચ્છા હતી, કીધું મોટી મૂર્તિ લેવી છે, તો ઈચ્છા પૂરી થઈ ગઈ.
તો મમ્મીએ જો હિન્ટ તો આપી દીધી, આની અંદર મૂર્તિ છે, પણ હેની મૂર્તિ છે ને એ જોવા માટે તમારે આખો બ્લોગ તો જોવો જ પડશે. તો ચાલો, મમ્મી જો ફાઇનલી અનબોક્સિંગ કરે છે અને સીમંધર સ્વામીની મૂર્તિ નીકળી છે અંદરથી. મમ્મી, આની કરતા નાની મૂર્તિ હતી એનો શેપ થોડોક વ્યવસ્થિત નથી લાગતો તમને?
એ બધી હરખી જ હોય, નાની મોટી એવું જ હોય.
એવું હોય તો જો મસ્ત મજાની મમ્મીએ છે ને મૂર્તિ લીધી છે ને આની પ્રાઇસ ખાલી વાંચી લો તમે ગાઈઝ, કેટલા રૂપિયાની છે?
હા,
આડત્રીસો રૂપિયા.
આડત્રીસો રૂપિયાની છે. આનથી મમ્મીને મોટી લેવી હતી, આનથી મોટી લેવી હતી, અવડી જ લેવાની હતી.
નહીં, અવડી જ લેવાય. હા
તમને ખબર હોય તો આ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા ખબર દીપકભાઈ કરાવે, એ ક્યારે કરાવે?
હા, એ પેલા મહિનામાં ત્યાં અડાજણ હોય ને પ્રોગ્રામ ત્યારે કરાવે, ત્યાં લઈને જવાનું થાય.
હા, તો આ ન્યા લઈને જાવી પડશે ને આપણે.
હા,
તો ગાઈઝ પહેલા મહિનામાં અડાજણ આવશું તો અડાજણથી છે ને આપણા બહુ બધા, અડાજણ નહીં
અડાજણ નહીં, અડાલજ.
અડાલજ, અડાલજ.
અડાલજ, અડાલજ બહુ બધા મહાત્મા આપણા બ્લોગ જોવે છે, તો ત્યારે આવશું ત્યારે મળશું બધાને. અને
મને એને કાલ ત્રણ ચાર જણા મળ્યા હતા, અડાલજ જ છે એ લોકો, કે અમે તમારા બ્લોગ જોઈ છીએ.
હા હમ રોહિતને મળ્યા હતા.
અને આમાં એવું હતું, પાછું ડિસ્કાઉન્ટ હતું ને એટલે ઓગણીસો માં મળે.
હા, તો ગાઈઝ પચાસ ટકા
પચાસ ટકા ડિસ્કાઉન્ટ.
હા
ડિસ્કાઉન્ટ હતું. બાકી આ મૂર્તિ લેવા જાવ ને તો ઓરિજિનલમાં આડત્રીસો રૂપિયામાં જ આવે, કારણ કે મારા મંદિરમાં મહાદેવની મૂર્તિ છે ને એ અગિયારસો રૂપિયાની આવી છે.
હા, એ એટલાની જ આવે. હા, એટલાની જ આવે.
એટલે આ મોટી મૂર્તિ આરસની છે અને સીમંધર સ્વામીની છે.
હમ
કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કહેજો. તો સીમંધર સ્વામીની જ કેમ લીધી મમ્મી?
તો ઈ જ હોય, બીજી કઈ ન હોય ને, ઈ જ હોય ત્યાં મૂર્તિ.
હા, ન્યા ઈ જ હોય.
હા,
અને આ સીમંધર સ્વામી એટલે કે તમે નાના હોય ને તે ઓલી વાર્તા સાંભળી હોય, કઈ વાર્તા?
મેં નથી સાંભળ્યા.
કે સીમંધર સ્વામી આ વડના ઝાડ હેઠે બેઠા હોય ને કાનમાં હુયા નાખી દે, ઈ સીમંધર સ્વામી છે.
કાનમાં હોળી ભરાવે ને એ હોય. હા હા,
તો ચાલો ગાઈઝ, કેવી મૂર્તિ લાગી કેજો. ને હવે મમ્મી આની આપણે પ્રાણ પ્રતિષ્ઠા કેદી કરશું?
સરસ છે. હું તો કઉ છું, ત્યાં જાહું ત્યારે લેતા જાહું ને આપડે.
તો તો ન્યાથી ને ન્યા ગયા હોત તે જ આપણે લઈ લીધી હોત. તો
એ પછી બે લેવાની હતી, મેં તો એક તો અત્યારે લઈ લઈએ,
લે,
હજી એક લેવાની છે,
પછી રાધિકાને લેવી છે.
હજી એક લેવાની છે તમારે?
રાધિકાને લેવી છે. ઓકે ચાલો, તો હવે જોઈ છે આ મૂર્તિને મૂકશું ક્યાં આપણે? ગાઈઝ તમે લોકો કોમેન્ટ બોક્સમાં કહેજો આ મૂર્તિ અમે ક્યાં મૂકી.
એ તો એમ ના, એવડું મોટું ઘર છે એટલી મૂર્તિની જગ્યા તો હું ગમે ત્યાંથી ગોતી લઈશ.
એટલે મમ્મી મૂર્તિની જગ્યા ગમે ત્યાંથી ગોતી લે, પણ એમ ન હોય કે જો અહીંયા ક્યાંક મૂકી તો છોકરા બોકરા આવે તો રમવા રમતે સડી જાય.
હા હા, ન રમે, કોઈ ન રમે.
શું ન રમે? તમને ખબર નથી, એકવાર અમે કૈલાસધામમાં ગણપતિ મૂક્યા હતા ને ગણપતિને ત્યાં ઓલા શું કહેવાય ઘોડિયાના હરિયા હતા ને એનાથી ટીપી નાખ્યા હતા, ખંડિત કરી નાખ્યા હતા.
એ તો હું ગમે ના મેકી દઈશ ને, પણ કેમ પડી ગયા, વાગ્યો તો હરિયો એમ થાય.
નહીં રમતા હતા છોકરા, હરિયો હાથમાં આવી ગયો તે ગણપતિને મારવા મળ્યા, એને કઈ ખબર ન પડે.
એ તો અહીં નહીં મેલી ગમે રૂમમાં મેકી દે.
તો ગાઈઝ, આ મૂર્તિ ક્યાં મૂકશું ની તમે કહો? અત્યારે જ મૂકી દેવાની છે આપણે હવે,
મેકવી જ મેકી દેવું. હા, વિધિને તો જે પેલા
કે વિધિ કરીને મૂકવાની છે?
વિધિને તો કેટલો ટાઈમ લાગી જાય, પેલા મહિનામાં છે તે જાવી ન જાવી એવું થોડું છે.
મહિનામાં છે ને જવાનું જ છે,
એટલે
તો મમ્મીએ નક્કી કરી જ નાખ્યું છે જવાનું જ છે.
નક્કી કરી લીધું, જવાનું જ છે એમ. હા
તો જોઈશ હવે ટાઈમ આવશે તો જાહું. પણ આ મૂર્તિને આપણે શું કહેવાય, અત્યારે એમને મૂકી દેવું અને દીવાબત્તીને એવું ચાલુ કરી દેવું કા, પછી જ્યારે જાહું ને ત્યારે.
હા, એ મેં કીધું આ પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે, એ કે તમારે ત્યાં આવો ને ત્યારે લેતી આવવાની, એટલે ત્યારે ત્યાં થઈ જાય એમ.
એવું છે એમને.
તો મેં કીધું તો ત્યાંથી જ લઈ, તો એ કે તો ત્યાં પછી ડિસ્કાઉન્ટ ન હોય, એ કે અહીંયા ડિસ્કાઉન્ટ છે એમ.
હમ તો ગાઈઝ, બધી જગ્યાએ છે ને અલગ અલગ ડિસ્કાઉન્ટ હોય એવું હોય.
અને હા, બે લેવી હતી, મેં તો એક અહીંથી લઈ લેવું, એક પછી ત્યાંથી લેવું.
હા સારું, ફોરેન મૂર્તિ મૂકવી તો આને કઈ થાય નહીં, આમને મોકલી દે.
બોક્સ સારું, મૂર્તિનું જેટલું જ
પેકિંગ આવે ને, બોક્સ આવે ને.
હા, જો મૂર્તિનું પેકિંગ જોરદાર છે.
છે કમ્પ્લીટ.
તો કેવી લાગી કોમેન્ટમાં કહેજો. અને ખબર હોય ને તો કોમેન્ટમાં કહેજો. સીમંધર સ્વામી હોય ને એની નીચે ગાય હુકરવા હોય. આ મૂર્તિમાં મમ્મી એક વસ્તુ બરોબર નથી, ખાલી આ તીર્થંકર ને સીમંધર સ્વામી ને એવું લખ્યું છે ને, એ કોતર કામમાં લખેલું હોત ને, એમાં કલર કરેલો હોત ને તો ઓર ઉઠાવા હોત.
હમ એ પટ્ટી પણ એ પટ્ટી જ આવે છે, કોતર કામમાં ક્યાં આવે છે?
નથી આવતી.
ના ના,
અને હેઠે ગાય હુકરવા હોય ને કહેજો. તમને ખબર છે ગાય હુકરવા હોય?
એ મને એવું યાદ ન હોય બહુ, કાંઈ સાંભળ્યું હોય પણ યાદ ન હોય.
મમ્મીને નથી ખબર. તને ખબર છે ગાય હુકરવા હોય?
મને ગાય એ શું કહેવાય, ગાય હુકારે છે એ નથી ખબર, અને આ વર્તમાન તીર્થકર એ શું છે ને એ કોઈને ખબર હોય ને તો એ કોમેન્ટ કરી.
એ તો તારા સવાલ કરો એટલે તરત જવાબ મળી જાય સત્સંગમાં.
વર્તમાન તીર્થ તીર્થ એ તો એમ કીધું તું કે આ આના પ્રકાર આવે, ત્રણ પ્રકાર આવે તીર્થંકરોના, એમાં વર્તમાન ને એવું આવે.
હા,
હા, પણ એમ નહીં, જેને એના વિશે ખબર હોય અને સીમંધર સ્વામી વિશે ખબર હોય તો કોમેન્ટ કરી.
આ અડાલજ રહેતા હશે એને બધાને તો ખબર જ હશે, કારણ કે અમને તો એટલું બધું હજી જ્ઞાન નથી ગાઈઝ, બહુ પૂરેપૂરું.
આપણે રેગ્યુલર કઈ સત્સંગ ને એવું જાતા ન હોય ને એટલે બહુ ન યાદ ખબર હોય એમ.
આ બહુ જાતા ન હોય એટલે નથી ખબર, પણ આવું હોય તો અમે આ જઈએ છીએ.
જાય છે.
તો કોમેન્ટમાં કહેજો.
હા,
મમ્મી એમ કહેતા હતા કે મૂર્તિ એક અહીંયા મૂકવી છે અને સામે મૂકવી છે, તો મારો પ્લાન વિચાર એવો છે કે અહીંયા જ મુકાય, મંદિર ઉપર મૂકી દેવાની, મસ્ત મજાની લાગે.
મંદિર ઉપર સારું લાગે.
કારણ કે મંદિરમાં તો એક ઓલરેડી સીમંધર સ્વામી છે જ તે, છે કે નથી?
એમાં એવું છે એમ નહીં,
છે ને
જો અહીંયા રહ્યા.
એ રહ્યા ઉપર હોય આ મંદિર હું કેમ મૂકવાનું કહીશ? કારણ કે આરસ નું મંદિર છે, આરસ ની મૂર્તિ છે, એટલે અહીંયા બધું આમ સારું લાગે.
હમ
જ્યાં ફોટો આપણે છે ત્યાં સીમંધર સ્વામી નો મૂકી દ્યો એટલે બધું સારું લાગે એમ.
આ અહીંયા મૂકી દેવાની. તને ખબર હતી મૂર્તિ લીધી?
અમે મમ્મી ને અમે જ બધા લીધેલી છે, જોઈને જ લીધેલી છે.
જોઈને જ લીધી હતી એમને, પણ આ મૂર્તિનો વજન જબરો છે, કિલો બે કિલો ઉપર હશે.
બહુ વજન છે તે
કેટલો હશે મમ્મી?
એટલે હશે.
નવ ઇંચની છે આ મૂર્તિ, નવ ઇંચની મૂર્તિ છે આ.
હે, નવ ઇંચની છે.
અને સાતની હતી પણ અમે નવ ની લીધી મોટી.
હમ આનથી મોટી હતી કે નહીં?
ના યાદ
નહીં, આનાથી મોટી, આ મોટા મોટી આ લીધી.
મોટા મોટી જ આ હતી.
પણ અમે બધા અહીંયા એમ કીધું નવ ની, તો બધા એમ કીધું ઈ કે સરસ એમ. એટલે અમારે છે નવ ઇંચની મૂર્તિનો કાંઈક માતમ હશે એવું કાંઈક હશે કા મમ્મી?
હા, બધા કે બહુ સારું
ત્યાં સરસ એમ સારું કહેવાય કે નવ ઇંચની લીધી એમ.
હમ તો ગાઈઝ, એ તો મને નથી ખબર, પણ મેં આનથી ની મોટી મૂર્તિ જોયેલી છે એક જગ્યાએ.
એ તો બહુ મોટી મૂર્તિ હોય.
એ તો હોય.
હે, આનથી મોટી નહીં, એને જગ્યા નથી, પણ એ લોકોને છોકરા કે એવું કઈ નથી ને, એટલે ટીપાએ મૂકીને એની ઉપર જ મૂકે.
જગ્યા હોય તો એ પ્રમાણે લેતા હોય. હા,
હા તો એમ હોય, પણ એ છોકરા હોય તો ન હાલે.
પછી રોજે સવારે જે બનાવે ને ખાવાનું ને એવું
જો કેટલી મસ્ત લાગે,
હમ ધરે.
એ ધરે. અને જો ગાઈસ ફાઇનલી લુક આમ જો મમ્મી પરફેક્ટ બેહી ગઈ. તમે
હા,
મસ્ત બેસી
જોઈ
માર્બલ નું મંદિર છે ને એટલે.
ગઈ છે જો.
હા હા
એમ નહીં, આમ આ ડિઝાઇન છે કે નહીં,
એક થાંભલા.
હા
એ ડિઝાઇન ની બરોબર આવી ગઈ. ઉપર જો આમ ઉપર અણી જેવું અણી થઈ ગઈ
હમ હા,
હમ
અને અહીંથી જે ફરતી કોઈ ડિઝાઇન હતી ને ડિઝાઇન આવી ગઈ.
સરસ
અને સીમંધર સ્વામીને આપણે જો મોરના પીછા ડમરું આપી દીધું છે અને વગાડવાનું મન થાય ને તે વગાડ છે.
હમ સરસ, બધું માપની હારી થઈ ગઈ.
શું કેવું? હા, માપે હારે હારે આવી ગઈ. પણ મને આ કેજો નવ ઇંચ વાળું સોનલ પાછી નવું લાવી. હું
હા તે પણ ન્યા બધા એમ કીધું ને
ન્યા એમ કેતા હતા આમ કે સરસ એમ, એટલે
હમ
સરસ આમ બધા કરતા હતા, તો પછી નાની હોય તો તો બધા કે મોટી લીધી તી સારું એમ.
કઉ છું એમ.
કોને ખબર હું હોય એ હવે.
હમ તો ગાઈસ તમે કોમેન્ટમાં કહેજો હું હોય. આવી ગયા છે ને પપ્પાને પૂછી લે, પપ્પા તમે ઓલી મૂર્તિ લીધી હતી જોઈ કે નહીં? સીમંધર સ્વામી નથી જોઈ તમે?
નહીં, મેં નથી જોયું. નહીં.
તમને ખબર હતી લીધી છે કે અહીંયા ખબર હતી?
હા,
લેવાની હતી ખબર.
ખબર જ લેવાની હતી, ખબર છે.
લીધી નહોતી ખબર એમને?
નહીં.
તો જો હા મેં મૂકી દીધી હોત.
લે હા, સુપર.
હે સુપર છે ને?
હા, સરસ.
પપ્પાને જો મજા આવી ગઈ, ગમી ગઈ. અને આ બાજુ રિશીવ આવી ગયો છે, ત્રીજીભાઈને નીંદર આવે છે અને આંખમાં જો વગાડ્યું છે.
નખ વાગી ગયો છે.
એમ કે સરસ ને, કે ડિઝાઇન બિઝાઇન બધું ફરતું કમ્પ્લીટ પરફેક્ટ.
હે પરફેક્ટ આવી ગયું એમ, ધાર્યું તું ને એ રીતના પરફેક્ટ આવી ગઈ ડિઝાઇન.
અને આ તો સિંહાસન સુપર થઈ ગયું.
અરે સુપર થઈ ગઈ ને?
હા.
તો શું છે દાદા શું કહેતા એ કયો, દાદા શું કહેતા એમ?
હું દાદા કેવું કે દાદા તો એમ કે તમે સંયમ નિયમ અને કામ ક્રોધ લોભ મોહથી સંસારમાં રહીને તમને ટચ ન થાય,
હા, શું ટચ ન થાય
સુખ કે દુઃખ
સુખ કે દુઃખ.
એમ?
હા,
જો પપ્પા છે ને ક્યારથી જતા, બે હજાર પાંચ થી ગયા હતા, ક્યાં પપ્પાએ જ્ઞાન લીધેલું છે.
બે હજાર પાંચ થી જ્ઞાન મેં લીધેલું. તો ગમે એવો સમય સારો મોડો આ સમય તો આવ્યા જ રાખે, પણ આનંદમાં રહેવાનું.
હમ તમારે હવે રોજ શું કરવાનું ખબર? નીચે વાળું દાદા ભગવાનનું કેલેન્ડર છે ને એમાંથી એક રોજ વાંચીને આવવાનું,
હા હા,
સુવિચાર.
પછી સમજાવવાનું, બરોબર છે?
સૂત્ર. હા, એ બરાબર.
હવે જોઈ છે પપ્પા ક્યાં લગી કન્ટિન્યુ કરે છે.
હાલો ઋષિ હવે હાલા કરવાનું
રીજી ક્યાં ગયો તો તું?
રમવા.
હે ઋષિભાઈને જો હમણાં બધા અલગ અલગ બહુ માણસો મળ્યા ને, એટલે અમને બધાને તો આમ ભૂલવા મળ્યો છે, અમારી કઈ જરૂર પડે નહીં.
રમવા.
પછી કોઈ ન હોય ત્યારે અમારે તો રમાડવાનું છે ને. ખાટલો ભરવાનું કામ છે ને ચાલુ થઈ ગયું છે અને મમ્મી હજી છે ને પાટીને જો હાડી ચડાવે છે. સૌથી અઘરામાં અઘરું કામ હોય ને તો એ આ ખાટલા ભરવાનું. એમ કેમ?
ન આવડે એને અઘરું લાગે, ન આવડે ને એને અઘરું લાગે, આવડે એમ ન લાગે.
હે નો આવડે નહીં, જેને આવડતું હોય ને એ આટિયું મારી દે ને ઓલું મારી દે ને ભાઈ ભાભલા એમાં પેલા જે ભરતા ને એ તો એ થોડું કે આમ તેમ ન ચલાવે, પાછું બધું વિખાવે ને એવું કરે.
હા, ન જાય. નિરાતે કામ કરાય, ઉતાવળે તો આટલું જ થાય.
આ આટિયું થાય અને કારક વધે ને ઘટે ને એવું થાય પાટીનું.
હમ.
એટલે તમને કેવું લાગે કોમેન્ટમાં કહેજો. ચાલો ગાઈઝ, એની સાથે છે ને કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. કાલે આ બધા લોકો મંગળવારીમાં કાંઈક ખરીદી કરવા જવાના છે, હું ખરીદી કરીને આવે છે જોઈ છી. તો એની સાથે આજનો વ્લોગ આ એન્ડ કરું છું. I hope કે તમને વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ કરી પેલા કરી દેજો. Thank you for watching, bye.